દિવાળી બાદ Ahmedabad માં સતત વધી રહેલા કોરોના સંક્રમણને કારણે હોસ્પિટલોમાં પથારી પણ ખૂટી પડતા દર્દીઓને આણંદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો એકસો આઠ વાન દ્વારા તેમને આણંદ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સૂત્રો અનુસાર અત્યાર સુધીમાં પચાસ જેટલા દર્દીઓને કરમસંદ લાવવામાં આવ્યા છે. હજુ પણ દર્દીઓ વધે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. જો દર્દીઓનું Ahmedabad થી બીજે ખસેડવામાં આવી રહ્યા છે ત્યારે દર્દીઓના સગાઓનો આક્ષેપ છે કે સરકાર કહી રહી છે કે Ahmedabad માં દર્દીઓ માટે પૂરતી વ્યવસ્થા છે, તો આણંદમાં શા માટે લાવવામાં આવી રહ્યા છે? આણંદ આરોગ્ય વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવાની કવાયત હાથ ધરાય છે.
અમારા પાડોશીવાળા ભાઈ દાદા છે જે બીમાર પડ્યા છે, એમને પોઝિટિવ આવ્યો છે, તો એમને અમે એકસો આઠ બોલાવી Ahmedabad. તો એમને એવું કીધું કે તમે અહીંયા Ahmedabad માં ક્યાંય જગ્યા છે નહીં અવેલેબલમાં, તો તમે અહીંયા આગળ આણંદ પાસે લઈ જાઓ કે. તો અમે એકસો આઠમાં એમને અહીંયા લઈને આવ્યા છે, અહીંયા દાખલ કરી દીધા છે અંદર. પણ અહીંયા આગળ અમારું નહીં સાહેબ, બરાબર છે. બીજા નંબરમાં કે Ahmedabad માં સમાચારમાં બારસો બેડ અત્યારે ખાલી પડ્યા છે, એ સોલા સિવિલમાં કે બારમો માળમાં ચાલુ કર્યું છે, ક્યાં છે? તો Ahmedabad સિત્તેર કિલોમીટર અહીંયા આગળ મોકલે છે, તો અમે તો દાખલ કરીને ઘરે તો જતા રહીશું, તો કાલ સવારે ડૉક્ટર સાહેબનો ફોન આવશે કે તમારા પેશન્ટનું કામ પછી તમે આવો, તો અમે સાહેબ સિત્તેર કિલોમીટર પાછા આવીશું અહીંયા આગળ. સાહેબ અમારું અહીંયા કોઈ સગું નથી, અહીંયા અમારું ઘર નથી, તો અમારે હોટલમાં રહેવું પડશે. આ લોકડાઉનમાં સાહેબ કામ ધંધા તો નથી સાહેબ. તો કંઈ વાંધો નહીં, રોગ આવ્યો છે અમે માનીએ છીએ, અમે સપોર્ટ કરીએ છીએ, છતાં બાજુમાં પણ સાહેબ શું કરશે?
મારા મિસ્ટરને આવી છું, એમને પોઝિટિવ બતાવ્યું, રિપોર્ટ આવ્યો નથી, પણ એના માટે અહીંયા ચેકઅપ કરાવવા લે છે. Ahmedabad માં જગ્યા નથી એમ કે છે, બેડમાં કોઈ જગ્યાએ બેડ સેટ છે નહીં, એટલે લઈ જશે નહીં કોઈ. એકસો આઠ વાળા એમ કીધું કે અહીં આવવા સિવાય કોઈ છૂટકો નથી તમારો, એટલે પછી અમારે અહીંયા લઈને આવવા પડે. અમે નરોડામાં રહ્યા છે. હું ત્યાં એક નાની હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી હતી, એમાં સીટી સ્કેનમાં એવું આવ્યું છે કે થોડો કફ બતાવે છે.
પછી શું થયું? Ahmedabad તમે સરકારી દવાખાનામાં સંપર્ક કર્યો હતો?
સરકારીમાં ગયા આ હેલ્થ કેરમાં, તો એ લોકો એમ કહે છે કે ત્યાંનો રિપોર્ટ હશે ને પછી જ અમે દવા કરીશું. તો ઘરે એકસો ચાર બી બોલાવી હતી રાત્રે, એ લોકો બી નથી કંઈ જવાબ. બેડ ખાલી નથી, કોઈ જગ્યાએ જગ્યા નથી, ટ્રીટમેન્ટ નથી થઈ એમ.